નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ પાવડર મિલ્ડ્યુ. જો આપણે આજે પાન ઉપર દેખાય પાવડર જેવું, સફેદ રંગનું જે પાવડર જેવું છે, તેને આપણે ઘણા ખેડૂત મિત્રો પાવડર મિલ્ડ્યુ કહીએ, સફેદ છારોડી કહીએ આપણે, અને વ્હાઇટ મિલ્ડ્યુ પણ કહેવાય. અલગ અલગ નામથી આ ઓળખાય છે. આ એક પાવડરી મિલ્ડ્યુ એક આ ફંગસ છે આપણે, જે શિયાળાની ઋતુમાં વધારે આવે છે. આપણે લગભગ બધા જ પાકમાં શિયાળાની ઋતુમાં આ ફંગસનો એટેક હોય જ છે આપણે. અને આ ફંગસ એક આપણે વેલા પાક હોય છે, જેમ કે આપણે કાકડી છે, કારેલા છે, તરબૂચ છે, ટૂંકમાં વેલાના પાકમાં આ ફંગસનો એટેક વધારે દેખાય. આમ તો બધા જ પાકમાં શિયાળુ પાકમાં આ ફંગસનો એક એટેક દેખાતો જ હોય, પણ વેલા પાકમાં વધારે હોય આ ફંગસ. આપણે આ ફંગસને પાંદડા પર, પાંદડા હોય જે આપણે છોડ હોય તો છોડમાં જે નીચેના પાંદડા હોય, જૂના પાંદડા નીચેના, તે પાંદડામાં સૌપ્રથમ આ ફંગસનો એટેક હોય. નીચેના પાંદડામાં સૌપ્રથમ આ દેખાય, પછી ધીરે ધીરે આ ફંગસ નીચેથી ઉપર તરફ આવતી જાય અને આખા છોડમાં ફેલાઈ જાય. આ છોડના પાંદડા ઉપર આ ફંગસ આવે એટલે જે છોડ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતો હોય તે બંધ થઈ જાય, એટલે છોડ ખોરાક લેવાનું બંધ કરી દે, એટલે છોડની વૃદ્ધિ અટકી જાય. એટલે પાકની વૃદ્ધિ અટકે એટલે આપણે ફૂલ ફળમાં માર પડે, એટલે ઉત્પાદન ખૂબ જ ઓછું ઓછું આવે છે. આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થાય એટલે ખોરાક બનવાનું બંધ થઈ જાય. આ રીતના આ ફંગસનો એટેક થાય અને આપણે આ નુકસાન થાય. આપણે આના કંટ્રોલ માટે ઘણા બધા ફૂગનાશક આવે છે. એમાં આપણે સસ્તામાં સસ્તું અને સારું ફૂગનાશક હોય તો આપણે જે સલ્ફર આવે, 80% સલ્ફર આવે પાવડરમાં, તેનો સ્પ્રે કરી શકાય. આપણે 1 લીટરમાં 2થી 3 ગ્રામ નાખવાનું હોય છે. પણ આ પાવડર જે સલ્ફર આવે 80%, એ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજમાં પાક હોય ત્યારે આ સલ્ફરનો ઉપયોગ ન કરી શકાય. ત્યારે આપણે સલ્ફરનો ઉપયોગ કરવો હોય તો ત્યારે આપણે જે 40% અને 20% સલ્ફર આવે છે લિક્વિડમાં, પ્રવાહીમાં જે 40% અને 20% સલ્ફર આવે છે તેનો ઉપયોગ કરી શકાય. ફ્લાવરિંગ સ્ટેજમાં પાવડર સ્વરૂપમાં જે સલ્ફર આવે તેનો ઉપયોગ ના કરવો જોઈએ. ત્યાર પછી આપણે હેક્ઝાકોનાઝોલ આવે 5% એસસી, તેનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી આપણે એઝોક્સ્ટ્રોબિન 11% પ્લસ ટેબુકોનાઝોલ 18.3% એસી ફોર્મમાં આવે તેનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી આપણે પ્રોપિકોનાઝોલ 25% ઇસી ફોર્મમાં આવે તેનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી આપણે કેપ્ટન 70% પ્લસ હેક્ઝાકોનાઝોલ 5% WP ફોર્મમાં આવે તેનો ઉપયોગ કરી શકાય. આવા ઘણા ફૂગનાશક છે જેથી આપણે આ સફેદ ફૂગમાં કંટ્રોલ કરી શકીએ. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વીડિયો જોવા માટે.